Good morning, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારે નાહી ધોઈને રેડી થઈને હવે હેડ્યા હઈએ માતાજીએ દર્શન કરીને આપણે શોપ ઉપર. અને જહાલ શું ખોવાનું જહાલ તારા? ઓય ચપ્પલ ખોવામાં છે એટલે ટેન્શન લે. ઓમ આવતો રહેતો, ઓમ આવતો રહે. શું કરે કે ચો ગયો તો
રબડી.
પેલું બોલજે તો, આ પાછળ બોલતો તો હરીભા ચાવાળું. એ પેલું પાછળ ભૂપત કાકો બોલાવતા હતા એ બોલજે.
આ
એ હે ચપ્પલ, અરે વન ચપ્પલ ખોઈ ગયા. એ એટલું બોલ કે આહા વાળું એક વાર
પેલા તું જોઈ તો લઈ જા.
પછી એ પછી લઈ જાઉં. પેલા બોલે તો લઈ જાય કે
આ મા કાકો કેતા વડીલોની એક થાય યો હરીબાની ચાય. હવે તો લઈ જાઓ પછી.
પેલું તારા મારા ગયેલો.
તારા મારે ગમતું નથી, તારા મારે ગમતું નથી.
હારું, તને હવે હું જઉં બજાર અને બજારથી આવીને પછી એલું લેવા આવું. હાલ ના આવે. એ પૂડી આવી, પૂડી વાય વાય વાય. એ હું પૂડીને હાડું જોયા. હા, પૂડી આવી, પૂડી. અમતા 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 ઓય અમતા જા. આ નાખી હું વળગાડ હું ખાઈને આવી આવું. એલું એલું જેવું હજી આમ તાચીને આમ તાકીને ઉતવાડું ઉતવાડું એલું જેવું હજી આમ તાચીને આ પછી પૈસા આલું. ઉતવાડું બસ. તો જો બાઇકમાં બેઠા બે બે બાઇકમાં બેહવું હોય, મારે મોડું થાય ને, બે બાઇકમાં બેસી જાય તો આડું અમને ઉતારીને હવે હું જઉં શોપ ઉપર. બંધ થાય. તો જય માતાજી મિત્રો, આવી ગયા છીએ આપણે આપણી શોપ ઉપર અને મસ્ત જો શોપ માતાજીની દીવાબત્તી કરીને આપણે બેસી જાય છીએ.
દુકાન દુકાન દુકાન.
અને ટોર્ચર આવીને બેસી ગયો. ટોર્ચર દોત કાઢા વહેલા વહેલા દોત તમ કાઢે છે પણ નાસ્તો કરવા મારે શોપમાં આવવાનું
નાસ્તો કરવા ભાઈ આમાં આવો શોપિંગ ઉપર બી નાસ્તો નહીં કરતા હોય, અહીં નાસ્તો કરવા માટે સ્પેશિયલ તને બિહાર્યો.
ના. મુએ મુએ નિયમ લવરાવું હોય ના પડાવું.
તું નિયમ ગમે તે આપણે જો નિયમ પાલન કરવા એ.
હમ હમ હું ના પડાવું.
તો કરણભાઈ તમને હવે શું બોલશે આગળ તો મને ખબર નહીં, જેમ કે રમકડા તો બતાવી રહ્યા. હવે આગળ છે પ્રોસેસમાં કોઈ ખબર નહીં પડતી મને હવે.
અને આપણા એક નાના છોકરાને પસંદ આવે એવું ઘરમાં રાખે એવું અને ગાડીમાં મૂકે એવી બિલાડીઓ આવી જઈ છે, બતાવી દઉં.
બિલાડીઓ રોવરાવા બેઠો બેઠો
કેમ રોવા બકા?
તો બધા એક જ જેવું રોવે યાર.
પછી આ આ રોવી ને આવે ને કે ચાલુ આ બધી ચાલુ હો અવાજ કરવામાં બરાબર. અને એક આરી આરે બલાડો રોજે મન્યાળા, રોજે મોટા મન્યાળા, ગગન મન્યાળો
હવે બતાવવાનું
દિલાન મોઢું.
આ આપણે બોલતો ડોગ, બોલતો ડોગ,
હું હું કાલનો આવું છું આના ઉપર અને કરણ ઉપર ખરેખર દયા બળે છે, જીવ બળે છે. જેમ કે કરણ સુમ સામ થઈને રોજ બેહી રહે. હું જ્યારે આ સીડી નીચે ઉતરું ને એટલે એ ઓમ કરીને બેઠો હોય કે હું ટેન્શનમાં હોય કોઈ ખબર જ પડતી નહીં. જે ચી જગ્યા પર હોય તો હોતો જ નહીં રહ્યો.
Miss you C N G.
Miss you C N G.
આજ રાતે જવાનું છે પાછું નોકરી. કાલ તો રજા લીધી હતી કારણ કે મેં કીધું હતું મારે હોસ્પિટલ જવાનું હતું એટલા માટે. તો ચલો હવે દિલાન કાઢવું
બીજું કામકાજ કોઈ ધંધો હે નહીં અમારે, તો ઘડીક રહીને પછી મળીએ.
ના, મારો ઓર્ડર લખવાનો, પેલો નવો ઓર્ડર મંગાવવાનો, ઓર્ડર લખવો હોય પછી ઓર્ડર કરી દઈએ.
ઓર્ડર કરો.
તો આપણે હારી જે એન્ટિક પીસ કહેવાય એ ગાડી અનબોક્સિંગ કરી હતી અને જુઓ આ ટાઈપની ગાડી આવશે વિથ રિમોટ કંટ્રોલ, બરાબર. હવે આ ગાડીમાં આપણે જોઈ લઈએ કઈ રીતે હેડે. જુઓ પાછળ, આગળ, સાઈડમાં અને આ ઓટોમાં. હવે ડાયરેક્ટ ખાલી ચક્કર કાપશે. જો આ અળવું ચક્કર, બરાબર. તો ઘરે જો તો જમવા દિલીપને બિહારીને અને હવે આવી જશે આપણે વિપુલ. તો વિપુલ તમને ખબર હશે કે અમારા સ્ટુડિયો આખો ચલાવે છે, એટલે એને આજે અમે પિયાનો ચેક કરવા કાઢ્યો છે કે મારા જે નેની સાઇઝના બે એક નંબરના પિયાનો હતા એ તો બધા ખાલી થઈ ગયા અને હવે બે નંબરનો બે નંબરનો જે આવે સાઇઝમાં એ ચાલુ કર્યો હોય. તો જો આ પ્રકારનો પિયાનો છે અને
આપણી શોપિંગની અંદર આ પિયાનો મળી જશે.
તો જોઈ લો વિપુલ હવે વગાડશે અને કઈ કઈ ટોની વગાડે તો આપણે હોભળી લઈએ,
સરકારી વગાડવામાં તો બે બે પેટર્ન ખાલી.
જે હારી ફાવતી હોય એ તને.
મસ્ત.
સરસ. બીજી કોઈ?
બીજું શીખવા માટે વસ્તુ સારી છે. એને શીખવું હોય ને એના છોકરાઓને
પ્લસ આ બધી અલગ અલગ ટોન, આ બધી અલગ અલગ ટોન ને એવું જ છે ને આ બધી સ્વિચો એ.
ટોન ક્યાંથી બદલાતી ખબર? આ તો ટોનનું નહીં, એ રિધમ હે.
હમ
આ બધી રિધમ હોય.
આ લખેલું પાનો જો.
સરસ. તો આ ટાઈપનો આપણે પિયાનો આવશે. તો જેને એના છોકરાને છોકરાને જો પિયાનો લેવાની ઈચ્છા હોય તો આપણે આવી જજો એસબી ટોયઝમાં. તો જય માતાજી મિત્રો, આપણે હવે શોપ વધારવાની તૈયારી કરીએ છીએ અને જોઈ લો માતાજીના દીવાબત્તી કરી દીધા છે. અને કારણ કે નોકરી જવાનું છે મારે, એટલે કાલ જવાનો તો કાલે હોસ્પિટલ થોડું કામ હતું એટલે. તો જો બહારનો માહોલ બતાવું, આપણા બાદ મંચુરિયન ચાલુ છે અને આ ટાઈપનું ડેકોરેશન કર્યું દિવાળીનું. વાદય આમ તો તાકો, અરે અમાર પડોશી અમાર પડોશી સંબંધ છે હો, એનો અલગ નહીં. એટલે અમને તો હમણાં મેં ખવડાવી દે હમણાં વાટ જોઈને બેહો નહીં. હા લે હા તમે ના ખાવાની વસ્તુ લે પૈસા મગો, શરમ આવે તમને? હા ખાવાના વસ્તુના અમારી જોડેથી લેવો હોય રોજ હોમે હોમે મોઢા જોવા. એટલે તમે અમારી પાણી ના પી ગયા હમણાં આઈને? મારે તે ભંડારા કરે ભણશું. તો ચલો હીરા એમનું કામ કરે, હું મારું કામ કરી દઉં છું અને નીકળીએ હવે ઘરે અને જઈએ પછી નોકરી. તો ઘરેથી જમીન નોકરી જવા માટે હવે રેડી થઈ ગયા છે અને વય આવ્યો છે કિશન. જો કે કિશન વાળની યાર હેપી બર્થડે થઈ ગયો. Happy birthday, happy birthday,
Thank you, thank you યાર.
happy birthday.
birthday Already આપણો બર્થડે ચાણી ખબર હે? અગિયારમા મહિનાની અગિયાર તારીખે,
Cake ખવડાવું, કેક ખવડાવું, ખવડાવું લઈ.
અગિયારમા મહિનાની અગિયાર તારીખ બર્થડે, એટલે કાનસી વિશ કરી દેજો.
અગિયારમા મહિનાની અગિયાર તારીખ એટલે કયું? હા હા તૈયારી છે. તો કાલ અગિયાર થાય એટલે એક મહિનો રહ્યો તાર બર્થડે નો. એ લો પીવડી, છોકરા બધા ઊંઘી ગયા છે. ખાલી વાય એકલી લાઈટ થાય હજુ ભૂપતજીના ઘેર લાઈટનું ડેકોરેશન. એ શે ઓય વાય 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 વિડીયો લાવ આવો મન કદી આવો એરી. આ જાય બંકો, ઈલું બંકો જાય, ઈલું બંકો વાય ઈલું વાય વાય વાત કો. એ ઈલું આપણે આપણે દુકાનમાં મસ્ત રમેકડું આવ્યું હોય. વાય નહીં મારું વાય નહીં મારું વાય ચોકલેટ આલ્યો. તમે હવે આમ જતા રહો. અરે શિયાઈ આપણે ફમતારજીની દીકરી શિયા, જો કે મારથી વિવાહ છે પણ એની મમ્મી છે મેલી જઈ છે એટલે આવીને કારી આવે મારી જોડે. છે ગીત ગાજી થોડું ચકડું થોડું ચકડું ગાકી બકા. હું તો ના મારું હવે, હવે ના મારું, હવે મારે ટાઈમ જ નહીં તને હેરાન કરવા આવવાનો. નહીં એલું જો એલું મારું કદી ગીત ગાજે થોડું થોડું થોડું.
ગા.
બોલ્યું આમ જબર બોલા, પણ મારા મન પાડીને નહીં બોલતું. એલું ગઈ લે થોડું ચકડું યા.
માં પેલા ભળા તો લઈ જાઉં.
હું તો લઈ આલું, તાર પપ્પો લઈ આલે. આપણે અહીંથી રમકડા લઈ જવાના, ભડાચો નહીં લેવાના. હો હન, શું કીધું?
આજ તો દિવાળી.
કને કીધું?
આ દિવાળી નહીં, પંદર દાડા દિવાળી.
ઈ આ દિવાળી નહીં, આ તો હેપી બર્થડે હે કિશનનો. એટલે શિયા જાય, શિયા જતી રહી. હે આઈ પડી શિયા, શિયા શિયા પડી બાપડી જઈને.
ઓય મારા આબુ તો જોઈ મારા આબુ નોકરી.
ચોકણ હું તો નોકરી જાઉં, એ કન ના આવે તો એના માટે થોડો મોટો થઈ જાય, પછી નોકરી લઈ જાય બસ. હન જા, મોટો થઈ જા. તાર પપ્પા કે તને ખેંચી થોડો એટલે તો મોટો થઈ જાય. થોડો મારે હવે લેટ થાય તો નીકળી જાઉં નોકરી. આવી જાય છીએ પંપે, અને પંપે આવીને ખુશખબરી જાણવા મળી કે પંપે આવ્યો ને એવો મારો પગાર થઈ ગયો. <laughs> બરાબર, આ મહિનાનો. આમ તો લગભગ પંદર તારીખે, ના શી તારીખે થતો મારો પગાર, ના નક્કી ના હોતું, પણ આ દસ તારીખે થઈ ગયો એટલે હું ખુશ છું, બહુ ખુશ છું.
હા, સોળ સત્તર તારીખે. બહુ અતિશય.
અને આજ તો નોકરી આયા ભાઈ આવ્યો તો તમને ખબર છે ને મારું નામ શું લે તાર નામ?
તને ખબર હે ને? મિલન, મિલન
ના ના, તાર મોઢે કહેજે, હું તને કહું.
ના ભાઈ, તો હું કહી દઈએ તાર નામ, તાર નામ કહી દઈએ, તાર નામ કહી દઉં, તાર નામ કહી દઉં.
ના પણ તારું તો મેં આગળ કીધેલું બકા.
ના તો મેં તારે તારું નામ મને ખબર હે, હું કહી દી. આ ચેનલમાં બધા ખબર પડી જાય.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તો ચલો આવું જાય આવું યા જો ચોકથી ને. તો ચલો મારે હવે નીકળવું છે ઘરે નહીં, મારી ઓફિસમાં, અને વાને મોકલી દઉં ઘરે.
આ શત્રુ.